કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના બજાર ભાવ. રાજકોટ 2070 રૂપિયાથી 2600 રૂપિયા. પાટડી 2070 રૂપિયાથી 2132 રૂપિયા. હળવદ 1820 રૂપિયાથી 2450 રૂપિયા. મોરબી 1802 રૂપિયાથી 2233 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો. ભચાઉ 1845 રૂપિયાથી 2020 રૂપિયા. રાપર 2000 રૂપિયાથી 2234 રૂપિયા. મેંદરડા 2210 રૂપિયાથી 2358 રૂપિયા. ખાંભા 1890 રૂપિયાથી 2033 રૂપિયા. વિસાવદર 1753 રૂપિયાથી 2053 રૂપિયા. સાવરકુંડલા 1822 રૂપિયાથી 2260 રૂપિયા. ડીસા 2100 રૂપિયાથી 2233 રૂપિયા. દાહોદ 1901 રૂપિયાથી 2340 રૂપિયા. જોઈએ આગળ. પોરબંદર 2180 રૂપિયાથી 2341 રૂપિયા. જુનાગઢ 1900 રૂપિયાથી 2445 રૂપિયા. જસદણ 1630 રૂપિયાથી 2303 રૂપિયા. વાંકાનેર 1834 રૂપિયાથી 2346 રૂપિયા. જેતપુર 1900 રૂપિયાથી 2345 રૂપિયા. ભીલડી 2106 રૂપિયાથી 2351 રૂપિયા. કોડીનાર 1800 રૂપિયાથી 2350 રૂપિયા. ધાનેરા 2191 રૂપિયાથી 2340 રૂપિયા.
લાખણી 2027 રૂપિયાથી 2251 રૂપિયા. જામજોધપુર 1890 રૂપિયાથી 2390 રૂપિયા. નેનાવા 1771 રૂપિયાથી 2380 રૂપિયા. બોટાદ 2033 રૂપિયાથી 2555 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. ધ્રોલ 1860 રૂપિયાથી 2275 રૂપિયા. બાબરા 1900 રૂપિયાથી 2201 રૂપિયો. ભુજ 1800 રૂપિયાથી 2170 રૂપિયા. ગોંડલ 1700 રૂપિયાથી 2595 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને આગળ શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી શેર કરવાથી અન્ય ખેડૂતોને બજાર ભાવની માહિતી મળતી રહે. તેથી શેર કરવાનું જરૂર ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.